દૂધવાળા ભાભીની દોણી ફોડી નાખી. પછી તો ભાભી કરવા લાગ્યા અવનવા અવાજ. મારું નામ ચંપા છે અને હું 30 વર્ષની છું. હું ઘરે ઘરે અને નજીકની શેરીઓમાં દૂધ આપવા માટે જાઉં છું. મને ખરેખર મારો ધંધો ખૂબ જ ગમે છે, કારણ કે સવારમાં પણ હું જો કોઈના ઘરે જાઉં તો તે લોકો મને ઘરે બેસાડવા માટે આતુર હોય છે, કારણ કે મને ખ્યાલ છે કે હું ખૂબ જ સુંદર દેખાવ છું અને મારી સુંદરતાને તમામ ચકાસવા માંગતા હોય છે, જેના કારણે તે મને જોતા હોય છે. પરંતુ મને દુઃખ એ વાત હતું કે હજુ સુધી પણ મને કોઈ એવો દોસ્ત નથી મળ્યું કે જેની સાથે હું મન ભરીને આનંદ કરી શકું. પરંતુ મને નહોતી ખબર કે મારા જીવનમાં કોઈ એવો સમય પણ આવશે જ્યારે મને એવો આનંદ મળશે અને એવી મજા મળશે જે મને આજીવન યાદ રહી જશે. મને હંમેશા મારી કરતાં મોટી ઉંમરના લોકો ગમે છે, કારણ કે તે સમજદાર હોય છે અને તેને કેમ કેટલો સમય અને કેવી રીતે આનંદ કરવો તેની વિશે ખ્યાલ હોય છે. દરરોજની જેમ હું સવારે દૂધ આપવા માટે નીકળી ગઈ હતી, પરંતુ મારે આ જ લિસ્ટમાં એક નવું ઘર ઉમેરાયું હતું. હું જ્યારે તે ઘર પાસે ઊભી રહી અને મેં ડોરબેલ વગાડી ત્યારે 23 વર્ષનો છોકરો બહાર નીકળ્યો અને તેણે તપેલીમાં દૂધ લીધું. તેને જોઈને મારા અરમાનો ખુશ થઈ ગયા. તે યુવાન ખૂબ જ સુંદર લાગી રહ્યો હતો. મેં તેની સાથે વાતચીત કરવાની કોશિશ કરી. તેણે મને ઘરમાં આવવા માટે કહ્યું. હું ઘરની અંદર ગઈ તો તેના ઘરમાં કોઈ પણ નહોતું. કદાચ તે ભણવા માટે આ શહેરમાં આવેલો હતો અને તે એકલો રહેતો હતો. તેને પહેલી નજરની અંદર મને કહી દીધું કે તમે ખૂબ જ સુંદર દેખાવ છો, તમે ભલે મારી કરતા મોટી ઉંમરનો છો, પરંતુ તમે મને પસંદ છો. તેની આ વાત સાંભળીને હું હસવા લાગી અને ત્યાંથી તરત જ નીકળી ગયા, કારણ કે મારે બીજી જગ્યાએ પણ દૂધ આપવા જવાનું હતું. પરંતુ તેની આ વાત મારા મગજમાં બેસી ગઈ. બીજા દિવસે હું જ્યારે દૂધ આપવા માટે ગઈ ત્યારે તેને ઘરમાં ગઈ અને તેમની સાથે વાતચીત કરવાનું ચાલુ કર્યું. મેં તેમને કહ્યું કે તમે પણ મને ગમે છો, પરંતુ તમે મારી કરતાં ઘણા નાના છો, પરંતુ મને લાગે છે કે તમે ખૂબ જ સમજુ હશો. જવાબ તેણે કહ્યું કે તમે એક વખત મારી સાથે કોશિશ તો કરો, તમને મારી સાથે રહેવાની ખૂબ જ મજા આવશે. એટલે મેં તને કહ્યું કે મારે જેવું કામ પતે એટલે હું દૂધ ભરીને તારી પાસે આવીશ અને હું ટ્રાય કરીશ. એકાદ કલાક બાદ મારું કામ પૂરું થયું. હું તેમના ઘરે ગઈ. તેણે મને કહ્યું પહેલા હું મધ ભરેલી દાબેલી ખાવા માંગીશ. મેં તમને મારી પાસે રહેલી મધ ભરેલી દાબલી બતાવી અને તેણે પહેલા તો દાબેલીની અંદર આંગળી નાખી અને એના ઉપર ચોટેલું મધ ચાખ્યું. તેણે કીધું મધ ખૂબ જ મીઠું છે અને પછી તેમણે દાબેલી ખાવાનું શરૂ કર્યું. મેં એમનો નીચે પડેલો ઘૂઘરો વગાડવાનું ચાલુ કર્યું. પછી તેણે એક ધૂધરો મધ ભરેલી દાબેલીમાં દીધો અને જોર જોરથી ધૂધરો વગાડવા લાગ્યા. ધીમે ધીમે ડીજેનો અવાજ આવી રહ્યો હતો. એના હાથમાં સ્પીકર હતા. એણે ચડાવેલી પેન ડ્રાઈવમાં એવા ગીત હતા કે અવનવા રાગ રાગણી નીકળી રહ્યા હતા. થોડીવાર પછી એને પાછળનો સ્ટીરિયો પણ ચાલુ કર્યો. થોડીવાર સુધી તો એ ગજબનો વાંગતો રહ્યો. પછી જાણે સ્પીકર ફાટી ગયું. ડીજેની મસ્તીમાં અમે ખૂબ જ આનંદ લીધો. મિત્રો, વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરશો. ફરી મળીશું એક નવા વિડિયોમાં, ત્યાં સુધી આવજો.